હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આશા રાખું છું કે બધા જ મજામાં હશો. આજે એક હું માવા સુખડી બનાવું છું. શટડાઉન એનર્જી સ્પેશિયલ રેસીપી છે. એના માટે મેં 1 કિલો માવો લીધો છે. માવાને છે ને આમ ખમણી લેવાનો છે સરસ રીતે. અહીંયા કાજુ બદામના કટકા થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. ઋષિભાઈ મમ્માને હેલ્પ કરી રહ્યા છે. ડેડી હેલ્પ કરે તો જોઈને ઋષિભાઈ પણ હેલ્પ કરે છે, ટ્રાય કરે છે માવો ખમણવાની. આ આપણે સુખડી માટેની કાચી સામગ્રી છે. આ છે કિલો માવો, આ છે 1.5 કિલો ઘઉંનો લોટ. એનું માપ લીધું છે કે આ ગોળનો ડબ્બો હોય કે નહીં, 950 ગ્રામ ગોળનો ડબ્બો છે, તો છલીને લીધો એટલે 1 કિલો અને આ 500 ગ્રામનું છે. દ્રાક્ષ છે, કોપરું છે, કિલો ગોળ છે, સૂંઠનો ભૂકો છે, કાજુ બદામ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. અને 200 ગ્રામ ગુંદર છે, એમાં 100 ગ્રામ ભૂકો કરેલો છે ને 100 ગ્રામ છે ને ઘીમાં ફોડવાનો છે.
1 કિલો ઘરનું ઘી છે અને એમાં જુગાડ છે કે જ્યારે ઘરેથી લાવ્યા હોય ત્યાં લીકેજ ના થાય ને એટલે બોટલમાં લાવેલા છે.
ચાલો હવે આપણે બનાવીએ માવા સુખડી, shutdown એનર્જી સ્પેશિયલ સુખડી.
સૌ પ્રથમ એક કડાઈમાં ઘી લેવાનું છે અને ઘી ગરમ થાય એટલે તમે જોઈ રહ્યા છો તે રીતે આપણે અંદર ગુંદર નાખીને ગુંદરને ઘીમાં તળવાનો છે અથવા તો ફોડવાનો છે. ગુંદર તળાઈ ગયા પછી જે ઘી બચેલું છે એમાં થોડું ઘી વધારે ઉમેરીને તેમાં આપણે માવો શેકવાનો છે. અને માવો શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે માવો ઘી છોડે, એટલે ઘી બને ત્યાં સુધી ઓછું લેવાનું છે. જો ઘટે તો આપણે ઉપરથી ઉમેરી શકીએ છીએ.
હવે જોઈ રહ્યા છીએ કે માવો ઢીલો પડતો પડી રહ્યો છે.
જેમ જેમ માવો શેકાતો જાય છે તેમ તે ધીમે ધીમે ઘી છોડતો જાય છે. આ રેસીપી મને મારા ગીતુ માસીએ શીખવેલી છે, તો સ્પેશિયલ thank you મારા ગીતુ માસીને.
તમે જોઈ રહ્યા છો માવામાંથી ઘી છૂટું પડી રહ્યું છે. માવો થોડોક લાલાશ પડતો થઈ રહ્યો છે અને સુગંધ એકદમ સરસ મજાની માવો શેકાઈની સુગંધ આવે છે. આ સમય છે કે આપણે હવે માવો શેકાઈ ગયો છે.
માવો સરસ શેકાઈ ગયો છે, હવે એને વાસણમાં કાઢી લઈશું આપણે.
આપણે શેકીને લઈ લીધો છે. માવો બહુ સારી ક્વોલિટીનો છે એટલે ઘી વધારે બહાર આવેલું છે અને માવો કાઢ્યા પછી પણ ઘી આટલું છે એનો આપણે ઉપયોગ કરીશું.
માવામાંથી જે છૂટું પડેલું ઘી છે તેમાં આપણે ઘઉંનો જાડો લોટ શેકીશું. લોટ શેકવામાં આપણે ભરપૂર ઘીનો ઉપયોગ કરીશું. લોટ છે તે વધારે ઘી પીતો હોય છે, એટલે આ લોટ શેકવામાં વધારે પ્રમાણમાં ઘીનો ઉપયોગ કરવાનો હોય છે અને જેટલો જ લોટ સરસ શેકાશે એટલો જ સુખડીનો ટેસ્ટ વધારે આવશે. જ્યાં જ્યાં વચ્ચે જરૂર પડે ત્યાં ત્યાં આપણે વચ્ચે ઘી એડ કરતા જઈશું. આ માવા સુખડીમાં લોટ શેકવાનો જે પોર્શન છે તે ખૂબ જ અગત્યનો છે. તેમાં સતત હલાવતું રહેવું પડે છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવી પડે છે. તો વચ્ચે વચ્ચે મારા હસબન્ડ પણ હેલ્પ કરે છે. લોટ શેકાતા શેકાતા લોટનો કલર છે તે ઘેરો બ્રાઉન થાય અને આખું ઘર લોટ શેકાવાની સુગંધથી મહેકે ત્યારે સમજવું કે લોટ શેકાઈ ગયો છે. જ્યારે લોટ શેકાઈ જાય ત્યારે આપણે એમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરશું, તે છે દૂધ. 1.5 કિલો લોટમાં એક વાટકો ભરીને દૂધ લઈશું આપણે. જ્યારે દૂધ આપણે એડ કરીશું લોટમાં ત્યારે લોટ ફૂલી જશે, બધો જ લોટ ફૂલી જશે અને તેથી સુખડી એકદમ પોચી બનશે. આ સ્ટેજ ઉપર હવે આપણે લોટને બીજા વાસણમાં કાઢી લઈશું. હવે એ જ વાસણમાં આપણે ઘી લઈશું અને એમાં તમે જોઈ રહ્યા છો તે રીતે આપણે ગોળનો પાક લઈશું. પાક લેવો ખૂબ જ ઇઝી છે. ગોળ અને ઘી સરસ મેલ્ટ થાય એટલી વાર જ આપણે ગોળને ગેસ ઉપર રાખીશું. આવો સરસ મેલ્ટ થાય એટલે એમાં માવો અને લોટ બંને આપણે વારાફરતી વારાફરતી એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું. હવે શેકેલો માવો, શેકેલો લોટ અને ગોળ ત્રણેય સરસ મિક્સ થાય ત્યાં સુધી ગેસ ઉપર રાખશું અને ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું આપણે. સુખડીનું મિશ્રણ નીચે ઉતારીને એમાં કાજુ, બદામ, સૂંઠનો પાવડર, કિશમિશ, ફોડેલો ગુંદર અને ગુંદરનો ભૂકો બધું જ આપણે એમાં નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ રેસીપીને મેં shutdown special એટલા માટે છે કે મારા હસબન્ડને જ્યારે કંપનીમાં શટડાઉન હોય ત્યારે રેગ્યુલર કરતાં કામના કલાકો વધતા હોય છે, પ્લસ સુવા ઉઠવાનો ટાઈમ ચેન્જ થતો હોય છે, શિફ્ટો ચેન્જ થતી હોય ત્યારે એની ઇમ્યુનિટી ઘણીવાર ડાઉન થઈ જાય છે. તો આ ઇમ્યુનિટી જાળવા માટે આ સુખડી એકદમ રામબાણ ઇલાજ તરીકે કામ કરે છે અને ઇમ્યુનિટી બરોબર લેવલમાં રાખે છે, પ્લસ બીમાર પડવાના ચાન્સ એકદમ ઓછા થઈ જાય છે. તમે પણ તમારા લાઈફમાં ટફ સિચ્યુએશનમાં immunity booster તરીકે આ સુખડીનો ઉપયોગ કરી શકો છો અને 100% તમને પણ આ માવા સુખડીનો ખૂબ જ લાભ થશે અને લાભ થાય તો ચોક્કસથી કમેન્ટ કરજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલાય નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો.